કિસાન. દિવેલા ત્રણ આઠનું વાવેતર, આજે ચાર મહિનાથી એકસો વીસ દિવસના. પહેલી માળ કટિંગ ચાલુ. કોઈ પણ પાણી આપ્યું નથી, કોઈ દવા છાંટી નથી, કોઈ ખાતર નથી, યુરિયા, ડીએપી, પોટાશ, કોઈ પાણી નથી, કંઈ નથી. જો ચોમાસું ખેતી, શિયાળુ પાક. જો આ બધી શાખા, એકમાં ત્રણ ત્રણ માળ, બધી માળો મોટી જબરી. જો ફૂટ જુઓ, જબરી માળો, બધી મોટી. ચાર મહિનાના થયા એડા. જો આ બધી ફૂટ, એક, બે, ત્રણ, આ એક, બે, ત્રણ, ચાર માળ એક ડાળીમાં. ડાળી શાખા જુઓ, ફૂટ જોરદાર, ડાળી જોરદાર, હાઈટ પણ જોરદાર. ઉકાણી બધી માળ, એક એક માળ હુકાણી. જો ચણાના કામમાં હતા એટલે હવે ચાલુ કર્યું લણવાનું. જય જવાન, જય કિસાન.